નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે

અમે પછી આખી જિંદગી આ થોડા જીવન અમે ગઢિયા જ અમે લોકા ની લોકા આવી રીતે છે તમારું નામ બોલો મારું નામ વિમળા બેન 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 આકુ નામ નામ દે હા હ બેન ગણેશભાઈ અટક તમારી બાબરિયા बाबरिया, बाबरिया, ओके गांग्यू किधम? है? गांग्म? मोटे खेर आ रहे। मोटे खेर आ रहे। ओके, मोटे खेर आ रहे। है ना लोग। हाँ मच्छी। तमारा तमारा दिख रहा ना सुरेश भाई। सुरेश भाई।

બાપુજી એટલે તમારી નામ બધા ભગવાન રણછોડ ભાઈ છે ઈ ક્યાં ગામ ના છે ये बार पटोड़ी मैं बहाम मामू बहन थारन करियो तो मैं दिखरी ना से ये नहीं दिखरी मैं छोकरा घर में बार पटोड़ी हां <laughs> बार पटोड़ी बार पटोड़ी है हूं आ राजूला नेवल पड़ के इंडोड़ा नेवल पड़ के योनी बार पटोड़ी हां बार पटोड़ी प्रभाबेन रणछोड भाई जी क्या हां जी क्या जी क्या का जी क्या जी क्या

બાપોરિયા એમની આ જે તમાર જે આ છોકરો ગયો એનું નામ શું છે એનું નામ જગુ જગુ હા જગુ જગુ ભાણાભાઈ જગુ સામજીભાઈ હા સામજીભાઈ જગુ સામજીભાઈ હા

રણછોડ ખોડા ભાઈ જીત્યા હા ઓકે અને એમની દીકરી નું નામ હું કીધું આ બચ્ચાનો છોકરા ઘર નામ હા પરભા પરભા બેન રણછોડ ભાઈ હા અને આ છોકરા કેવડા કેવડા ના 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 દીકરી છે 100 વર્ષની ને દીકરો છે 7 વર્ષનો હ

चात पाच वर चात हां ते आ लोको या मार बायले खेची जी येऊ काय ने केन के हमें बदलो लीदो यार केन करी एक आ बीजेन बायू लेन वे जमा सेनो बदलो लीदो कोई देई न होय मू तो बात न्या से हां हां आज ये तो मार बात खास से भाई आज मारी सम तो 3 छोकरेन मान ले गयो ई काय न्या 3 छोकरेन मान ले गयो ले जुनी गाडी घेवाई ये बात आते तुम्हारे

કોઈ ની નો થાય કુવારી છોકરી હોય જેનું દિલ કુવારું હોય ને એનો પર્ણો એમાં શું હોય એમાં કઈ હોય તમે જેનું દિલ કુવારું હોય ને એની

એને કે તું કેટલો લોકલ branch ગણાય તારો બાપ ત્રણ છોકરી માને લીધી હવે તમે વિચાર કરો માને બાપા પણ હવે પણ તું એટલો બધો મોરો છો એટલે મામા મોડો એટલે હું ગરીબ માણસ હાવ એટલે મને એ એને એમ કીધું કે નોખું થવું મેં કીધું તું કેમ કર નોખું એને માં હોય તો નોખા કર્યા બધું રેડી કર્યું હું કાઈ કામે ગયો ભૂત નીકળ્યા એ કે હું કામે નહિ જાઉં મેં કીધું નોખા કઈ નહિ

હારો માણાન વેપારીની બુદ્ધિ ચાડી હોય ને ઈ જૂની ગાડી નો લે બને ત્યાં સુધી નવી લે ને અપ્તાઉ પર લે જૂની ગાડી કોણ લે લોકલ માણા હા એ લોકલ માણા ઈ ને જરૂર જ રાખવાની આ તારી બાઈ રે એ ગેરેજ જ કેવાય હા ઈ જરૂર જ કહેવાય કે હવે એ ત્રણ છોકરાની માં છે દી કઈ હવે કઈ થોડી કોમરી છે

એક માર મમ્મી નો ફોટો એક મારો ફોટો હા હા તમે પણ રોજ ઉઠી ફોન કરો છો પાછા ભલામણ કરો મારો ફોન ઉપાડે એટલે પછી હું ફ્રી હોવું જોઈએ ને હા તમે ફોન કરો બધા ની પરિસ્થિતિ પણ મારી પરિસ્થિતિ મારે મારું જોવાનું હોય ને,

हाँ ससुरा नंबर से नहीं ससुरो से गैर हाजर मामा ठीक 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 हाँ एट गैर हाजर एट ओफ थी गया ठीक ठीक हाँ तो तार सासू ना नंबर से हाँ सासू ना नंबर से मेरी पास तार सासू ना नाम हुई है वाली बेन वाली बेन वाली बेन हाँ घटिया ये नहीं वाली बेन

હાલો અને આ બાર પટોળી નું સરનામું લખવું પડે ને બાર પટોળી ભાગી ગઈ છે તો હા બાર પટોળી ભાગી ગઈ જૂની બાર પટોળી થી ભાગી ગઈ ઓકે હાલો હાલો મોકલો કઈ કા મને ફોટા હારા મોકલ હારા મોકલો હાલો હારા હાલો હા કે વાલી બેન બોલો હા મજામાં હા કોણ બોલે હું મનસુખ બોલું હા અરે હું એમ કે હે આપડે બાર પટોડી થી બોલો ને હવે આ તમારે દીકરી જે છે આપણે પ્રભાવે હા ઓલા ભાઈ છોકરાને લઈ ગયે છોકરાને લઈ ને હા એ તમારા ઘરે જ વયા ગયા ના ના એને ઘેર જાયલી ના ના તેમ તમારા ઘરે થી આ કાઈક આંટો મારવા આવ્યા આવ્યાતા અને ત્યાંથી કોઈ તમારા ઘરેથી વ્યા ગયા હા હા એટલે આડા અવડા વાત કરો કે માર પર પુરાવો દીધો એટલે તમને ફોન કર્યો બેન કોણે આ તમારા જમાઈએ ની ને સુરેશભાઈ ગણેશભાઈ હા અને ઈ એના કઈ કાકાનો છોકરો લઈને વિવાહ ગયો આવળો ભાઈ હા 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 જેમ છે

હા તો એ બિચારો કાંગારો કરતો હતો કે મારુ કાઈક કરો એમ એટલે મેં તમને ફોન કર્યો કે આનું કાઈક થાય તો તમારી હારે વાત થાય છે તમારી દીકરીને ને નઈ બાપ નઈ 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 તો ક્યાં વઈ ગઈ છે ખબર છે નઈ બાપુ છે તમારો ફોન બોન આવ્યો તો કે એવું કાઈ વાતચીત ન થતી નઈ નઈ કશું નઈ હા આ તમાર છોકરી ને એની હારે આવું લફરું હતું એ તમને ખબર હતી નઈ બાપા છે તો એની હારે ભાગી આ આની હારે આવડે

કાય માથા ઓલા છોકરા એના છે ને નાના નાના રહેતા નથી એટલે એનું કઈ થોડુંક ખાય તો કંઈક કોન્ટેક કરાવીને એના બાળકો છે ને એ હજી નાના છે હાવ હા એટલે ઓલા પછી છે ને આજે બે કેદુના ફોન કરતા બે ત્રણ મહિના થી પણ આજે ફોન ઉપડી ગયો વાત થઈ ગઈ છે તો થોડુંક ખાય તો કોન્ટેક કરાવો ને પણ મારા બાપ હવે અમે તો કઈ રીતે કરીએ ગમે એ રીતે કંઈક ખાય તો કરાવો ને તમારી દીકરી છે એટલે તમને

એને આવા ધંધા એને કઈ આવા છોકરા જણવાની ક્યાં જરૂર હતી આ પણ મૂળ ઓલા બગડે ને એમ કરી તમે એની માં છો તમે થોડોક આપો તો થાય એમ આમાં બધા થોડું થોડું કઈક રિપેર કરો તો થાય બાકી નો થાય ઝડક સમજણ કઈક એને સમજાવો બેટા આવું ન કરાય એમ થોડુંક કરો તો થાય

અમને કોઈ કોન્ટ્રાક્ટી તમારી દીકરી અહીંયા લાડવા લઈ ને પછી અહીંયા રોકાણી હા લાડવા લઈ ને ગયેલી લાડવા લઈ ને આવ્યા ને તમારા ગામ માં હા પછી લાડવા લાડવા લઈને ગઈ લાડવા દઈ પછી એ ઘેરે ગઈ ના ન્યા નથી ગઈ તમારે ન્યાથી ભાગી ગઈ અરે અમારે ઘેર થી નઈ હું એમ કહું છું કે રાજુલા ગઈ કે નહીં હા ઈ તમાર મૂળ તો તમારા ગામ આવી તી ઈ એના ગામ થી નથી ગઈ આ જે આવી તી હા પણ ઈ તમારા ગામ થી ગ્યા પછી તમારા ગામ માં પાછા નો આવ્યા હા હા એટલે ઈ તો એને કીધું હે

પણ હવે આપણો તો શું કે માનવતાથી આ બાર તમે અમારી ભૂલ કાઢો બરબાદ એ ભુઈનું નથી કે ઘર મારી ગરમેળનું છે એના કાકા ને દીકરો ભાઈ છે એને નો સમજૂતી કરાય કે અમારે આ ઘરમેળ આવું નો કરાય ના ના ને બસલા છે એને ને બાન પડતી આ પણ હવે આપણો તો બાળકોનું જોવાનું છે ઈ જે થઈ ગયું ને થાવાનું તો થઈ ગયું ઈ જવા દયો હવે આને એના બાળકો માથે પાછી બે એમ હોય ને એવું કાઈ કરો હાલો

અરે મારી એવું કઈ જરૂર નથી પણ બને તો ખ્યાલ આવે કે એની માની અરે વાત થાય કે નથી થાતી તો તમને ખબર પડે કે કોણ હાસું કોણ ખોટું તમે તો રાત માણા પહેરવો વાંધો બને